હેલો, નમસ્તે. મારું નામ નીરજ ચુડાસમા છે અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. આ પ્રકારના એજ્યુકેશનલ વિડીયો માટે યુટ્યુબ પર અમને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal. આજે આપણે અપૂર્ણાંકના અપૂર્ણાંક સાથે ગુણાકાર કેવી રીતે કરવો તે શીખીશું. એકના છેદમાં 3 ગુણ્યા બેના છેદમાં 4. તમારે અહીં અંશનો અંશ સાથે ગુણાકાર કરવાનો છે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરવાનો છે. એટલે કે એકનો બે સાથે ગુણાકાર, છેદમાં ત્રણનો ચાર સાથે ગુણાકાર. એકનો બે સાથે ગુણાકાર એટલે એક દુ દુ અને ત્રણનો ચાર સાથે ગુણાકાર એટલે ત્રણ ચોકુ 12. હવે અતિસંક્ષિપ્ત રૂપ આપીએ તો બે એકુ બે અને બે છક 12, એટલે કે એકના છેદમાં 6. આ પ્રકારે આપણે ગુણાકાર કરવાનો છે. બીજી એક એક્ઝામ્પલ જોઈએ. ત્રણના છેદમાં 5 ગુણ્યા બેના છેદમાં 4. પેલું સ્ટેપ કયું લેવાનું છે મિત્રો? અંશનો અંશ સાથે ગુણાકાર, એટલે કે ત્રણનો બે સાથે ગુણાકાર, છેદમાં 5 ગુણ્યા 4. ત્રણ દુ છ અને પાંચ ચોકુ 20, છના છેદમાં 20. હવે આને અતિસંક્ષિપ્ત રૂપ આપીએ તો ત્રણ દુ છ અને દસ દુ 20, એટલે કે ત્રણના છેદમાં 10.
વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં જ લખું છું બાજુમાં. એકના છેદમાં 3 ગુણ્યા ચારના છેદમાં 7. 1 ગુણ્યા 4 છેદમાં 3 ગુણ્યા 7. હવે 1 ચોકું 4 છેદમાં 3 સત્તા 21. તો આ જવાબ થયો 4ના છેદમાં 21. છેલ્લું એક ઉદાહરણ જોઈ લઈએ. 2ના છેદમાં 4 ગુણ્યા 3ના છેદમાં 9. શું કરવાનું છે? તો કે 2નો 3 સાથે ગુણાકાર અને 4નો 9 સાથે ગુણાકાર. 2 તેરી 6, 4 નવા 36. અતિ સંક્ષિપ્ત રૂપે 1 છકું 6 અને છએ છએ 36, એટલે કે 1ના છેદમાં 6. આ પ્રકારના એજ્યુકેશનલ વિડીયો માટે SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં.